Navsari જિલ્લા ભાજપમાં રાજીનામાનો દોર યથાવત છે. જલાલપોર ભાજપ સંગઠનના વધુ બાર રાજીનામા પડ્યા છે. જલાલપોર તાલુકા ભાજપ સંગઠનના બાર હોદ્દેદારોના રાજીનામા પડ્યા છે. કુલ ઓગણીસ રાજીનામા પડતા જલાલપોર તાલુકા ભાજપનું આખે આખું માળખું જે છે તે ખોરવાઈ ગયું છે. સતત ત્રણ દિવસથી રાજીનામા પડતા સંગઠન માટે હવે ચિંતાનો આ વિષય છે. તો સતત ત્રણ દિવસથી એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીક છે અને હવે આ રાજીમા રાજીનામા પડી રહ્યા છે, તેને લઈને અત્યારે સંગઠન માટે આ ચિંતાનો વિષય છે. જલાલપુર ભાજપ સંગઠનના વધુ બાર રાજીનામા પડ્યા છે. કુલ ઓગણીસ રાજીનામા થયા છે અને જલાલપોર તાલુકા ભાજપનું આખે આખું માળખું જે છે તે ખોરવાઈ ગયું છે. રાજીનામા પડતા અત્યારે સંગઠન માટે આ ચિંતાનો અને ગહન કરવાનો સખ્ત વિષય છે, કેમ કે સતત ત્રણ દિવસથી આ રાજીનામા પડી રહ્યા છે અને રાજીનામાને કારણે Navsari જિલ્લા ભાજપમાં હવે ખળભળાટ મચી ગયો છે, હલચલ મચી ગઈ છે, કેમ કે બાર રાજીનામા જલાલપુર ભાજપ સંગઠનમાં પડ્યા છે. ટોટલ ઓગણીસ રાજીનામા પડ્યા છે. સતત ત્રણ દિવસથી આ રાજીનામાનો દોર યથાવત છે. કુલ ઓગણીસ રાજીનામા પડતા અત્યારે જલાલપોર તાલુકા ભાજપનું આખે આખું માળખું જે છે તે ખોરવાઈ ગયું છે અને સતત ત્રણ દિવસથી રાજીનામા પડી રહ્યા છે.
રાજીનામું આપવાનું કારણ એવું છે કે જિલ્લા સંગઠનમાં જલાલપર તાલુકાને હંમેશા સતત ને સતત અન્યાય થઈ રહ્યો છે, તે માટે અમે સૌ એકત્ર થઈને અમારી રાજી ખુશીથી કોઈના દાબદબા વગર અમે રાજીનામું આપી રહ્યા છીએ.
કેટલા જણા આવ્યા છે આજે રાજીનામું?
આજે ટોટલ બાર જણ છે, એમાં ઉપપ્રમુખ છે, મહામંત્રી છે, મંત્રી છે અને કોષાધ્યક્ષ છે.
શું કારણથી રાજીનામું?
એ જ રાજીનામું છે કે અમને આજ સુધી જલાલપરને જિલ્લા સંગઠનમાં મોટું પદવી એટલે કે નથી પ્રમુખશ્રીનું પદ મળ્યું છે, નથી મહામંત્રીનું પદ મળ્યું છે. અમારી લાગણી અને માગણી છે કે અમને જલાપર જલાપરમાંથી મહામંત્રી કાં તો પ્રમુખનું પદ મળે એવી અમારી લાગણી અને માંગણી.
તો સતત ત્રણ દિવસથી સંગઠનમાં રાજીનામા પડી રહ્યા છે. સંગઠન માટે પણ આ ચિંતાનો વિષય છે, કેમ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં છે.